હેલો, નમસ્તે મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. તો આજના વિડીયોમાં પણ આપણે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે તમને ઘરકામમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તો આપણે આ રીતની કોઈ પણ ડબ્બી હોય તો તેમાં આ રીતે નાની ચમચી રાખતા હોય છે. તો ઘણી વખત એવું બને કે આ ડબ્બીમાં મસાલો ભરપૂર હોય તો આપણે આ ચમચીને તેમાં રાખી ન શકીએ. જો આખી ડબ્બી ભરેલી હોય તો આપણે તેને કઈ રીતે રાખી શકાય એ આઈડિયા જોઈએ. તો આ રીતનું કોઈ પણ રબડ હોય તે લેવાનું છે અને આ રીતે રબડને આપણે ડબ્બીની ઉપર રાખી દઈશું. મસાલાની કોઈ પણ ડબ્બીમાં તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. તો ત્યાર પછી તે ચમચીને આપણે આ રીતે બહારની સાઈડ રબર પર લગાવી દઈએ. તો હવે જ્યારે પણ આપણે કોઈ પણ મસાલાની જરૂર રહેશે તો આ રીતે તમે ફટાફટથી તેમાંથી મસાલા કાઢી શકો છો અને ચમચીને સાઈડમાં બાજુમાં રાખી શકો છો. તો ચમચી પણ વારંવાર ગોતવાની જરૂર નહીં પડે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે કોઈ પણ પેકેટ હોય તો તેમાંથી આપણે કોઈ અડધો સામાન યુઝમાં લીધેલો હોય તો પેકેટ આમને આમ પડ્યા હોય તો વસ્તુ તેમાંથી બગડી જાય અથવા તો તેમાં નમી લાગી જાય, તો તેના માટે આ આઈડિયા કરી શકાય. એક મીણબત્તી લઈશું અને મીણબત્તી સળગાવી ત્યાર પછી જે પણ ખુલ્લા પેકેટ હોય તેને આ રીતે આપણે ફોલ્ડ કરી દેવાના. જુઓ, અહીં મેં એક પેકેટ લીધેલું છે અને હવે આ મીણબત્તીના તાપ પર ધીમે ધીમે તેને આ રીતે જુઓ આપણે તેને તાપ લગાવીએ તો જેથી શું થશે કે અહીં તે સીવાઈ જશે, એક સિલાઈ જેવું થઈ જશે. તો જેટલા પણ કોઈ પણ ખુલ્લા પેકેટ હોય તો તમે તેને આ રીતે સીલ્ડ પેક કરી શકો છો. તો હવે આ પેકેટ સરસ રીતે અહીંથી પેક થઈ ગયેલા છે, તો આમાંથી વસ્તુ પણ બહાર ઢોળાશે નહીં અને વસ્તુ બગડશે પણ નહીં. જો કોઈ પણ પેકેટ હોય તો તમે તેને આ રીતે ફરીથી પેક કરી શકો છો. મીણબત્તીની બદલે તમે ગેસ પર પણ આ આઈડિયાને કરી શકો છો, પરંતુ ગેસની તાપ થોડી વધારે હોય તો તેની બદલે મીણબત્તી લેવી થોડી યોગ્ય વધારે રહે. તો જુઓ, આ રીતે તમે કોઈ પણ પેકેટને ફરીથી સીવી શકો છો, સીલ્ડ પેક કરી શકો છો. I hope કે આ આઈડિયા ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની ઋતુ છે તો દરેક લોકોને શરદી ઉધરસની પ્રોબ્લેમ રહેતી જ હોય છે. તો તેના માટે તમે ઘરગથ્થુ આ ઉપાય કરી શકો જેથી તમારે દવા લેવાની જરૂર જરા પણ ન રહે. તો મેં અહીં એક ચમચી સૂંઠ પાવડર લીધેલો છે અને એક ચમચી ગોળ લઈશું. સૂંઠ પાવડર પણ આપણે ઘરે જ બનાવ્યો છે, તેનો વિડીયો પણ મેં ચેનલ પર શેર કરેલો છે. કઈ રીતે બનાવવો તે તમે ન જોયું હોય તો તે વિડીયો પણ તમે ચેનલ પર જઈ જોઈ શકો છો. હવે આપણે અહીં ગોળ અને સૂંઠને બંનેને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. જો કંઈક આ રીતે આપણે રેડી કરવાનું છે. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો આમાં ગોળનું પ્રમાણ વધારે રાખવાનું અને જો મોટા લોકો માટે હોય તો ગોળ અને સૂંઠ બંનેને બરાબરના પ્રમાણમાં લેવાનું. ત્યાર પછી તેની નાની નાની આ રીતે ગોળી બનાવી લેવાની. તો જો રોજ આ એક ગોળીનું સેવન કરવામાં આવે તો શરદી ઉધરસ તરત જ મટી જાય છે અને જેઓને શરદી ઉધરસ ન હોય તેઓ પણ આ ગોળી ખાઈ શકે છે, તો તેમને પણ શરદી કે ઉધરસ થતા નથી. આરોગ્ય માટે આ ખૂબ જ સારામાં સારો આઈડિયા છે.
શિયાળામાં દરરોજ આ રીતે સૂંઠ અને ગોળની એક ગોળીનું સેવન કરવામાં આવે તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. શરદી, ઉધરસ ક્યારેય થતા નથી, ઠંડી લાગતી નથી. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એકસાથે ઘણું બધું લસણ ફોલવાનું હોય તો ઘણું અઘરું થઈ જતું હોય. એમાં પણ જેના નાના નખ હોય તો તેઓને તો લસણ ફોલે તો નખના નેવા બળવા લાગે. તો તેના માટેનો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે કે લસણ એકસાથે ઘણું બધું ફોલાઈ પણ જશે અને આપણે તેને ફોલવું પણ નહીં પડે. એ તે કેવો આઈડિયા એ જોઈ લઈએ. તો અહીં આપણે એક પ્લેટ લઈશું અને એક ચાકુ લઈશું. હવે આપણે લસણની એક એક કળીને ફોલવાની જરૂર નથી, પરંતુ લસણને પહેલાં તો આ રીતે જે એક્સ્ટ્રા પાર્ટ છે તે કાઢી અને લસણને આ રીતે કટ કરી લેવાનું. જુઓ, એક એક કળીને ફોલવાની ઝંઝટ જ નહીં. આ રીતે આપણે આખું જ લસણ એકસાથે આ રીતે સમારી લેવાનું, કટકા કરી લેવાના. તો અહીં જેટલું પણ લસણ હોય ને તેને એકસાથે આ રીતે આપણે બધા જ ટુકડા કરી નાખવાના છે, તો પણ તે સરળતાથી ફોલાઈ જશે. જુઓ, તમે વિડીયોમાં જોતા રહો તો તમને સમજાઈ જશે કે એકસાથે ઘણું બધું લસણ આપણે કઈ રીતે ફોલી શકશું. તો જેટલું પણ લસણ હોય, જેટલું ફોલવાનું હોય તેને આ રીતે આપણે નાના નાના ટુકડા કરી નાખવાના, તેના ફોતરા કાઢવાના નથી. તો ફોતરા સહિત આ રીતે ટુકડા કર્યા પછી હાથેથી આ રીતે મસળી નાખવાનું. જુઓ, તો હાથેથી તમે થોડું થોડું આ રીતે આપણે મસળી નાખીએ ને તો જેટલા પણ તેના ફોતરા છે તરત જ નીકળી જશે અને લસણના ટુકડા અહીં રેડી થઈ જશે. જુઓ, તો આપણે એક એક કળી ફોલવાની જરૂર પણ નથી પડી, છતાં પણ એકસાથે ઘણું બધું લસણ અહીં ફોલાઈ ગયું છે. તો જ્યારે પણ વધારે પ્રમાણમાં લસણ ફોલવાનું હોય તો આઈડિયાનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની સિઝન છે તો આમળા ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે અને દરેક લોકોએ આમળાને ખરીદવા જ જોઈએ, કારણ કે આમળામાં એટલા બધા ગુણ હોય છે ને કે તેમના ગુણોનું તો કહેવું જ શું. આમળામાં વિટામિન સી હોય છે, આમળામાં એન્ટી એજિંગ ગુણ હોય છે, આમળામાં ઘણા બધા એવા તત્વો હોય છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ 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 જ ફાયદાકારક છે. તો અહીં મેં આ રીતે આમળા લીધેલા છે અને આમળામાં દરેકમાં આપણે આ રીતે ચેકા લગાવી લેવાના છે, કટ લગાવી લઈશું. ત્યાર પછી જો તેમાં પાણીવાળો ભાગ હોય, કારણ કે પહેલાં આપણે આમળાને ધોઈ નાખ્યા હતા, તો પાણીવાળો ભાગ હોય તો તેને ફરીથી સરસ રીતે લૂછી નાખવાનું. ત્યાર પછી કોઈ પણ એક રીતની બરણી લઈશું, પ્લાસ્ટિકની બરણી અથવા તો કાચની બરણી કોઈ પણ ચાલે. તેમાં આ બધા જ આમળાને આપણે એડ કરી દેવાના છે. ત્યાર પછી આપણે તેમાં થોડી હળદર ઉમેરીશું. અહીં આપણે આમળાને આથવાના છે. આ આઈડિયાને મેં પહેલાં પણ શેર કરેલો છે, પરંતુ જે પણ નવા વ્યુઅર્સ હોય તેમને ન ખબર હોય તો ફરીથી આપણે આ આઈડિયાને જોઈ લઈએ. ત્યાર પછી અહીં મેં 1.5થી 2 ચમચી તેમાં મીઠું ઉમેર્યું છે. હવે હળદર અને મીઠું આમળામાં સારી રીતે મિક્સ થઈ જાય તે માટે આપણે તેને આ રીતે સરખું મિક્સ કરી લેવાનું છે. જુઓ, આ રીતે એકદમ મિક્સ કરી લઈએ. આપણે જ્યારે અગાઉ આ આઈડિયાને શેર કર્યો હતો ત્યારે એક વ્યુઅર્સની કમેન્ટ હતી કે તો આમળા આથવામાં પાણી એડ નહીં કરવાનું. તો ના, પાણી અહીં આપણે બિલકુલ એડ કરવાનું નથી, કારણ કે આમાં જે આપણે મીઠું એડ કર્યું છે ને તો તે મીઠાનું જ પાણી બનશે. આ રીતે મિક્સ કરી આ આમળાને આપણે 3 દિવસ સુધી રહેવા દઈશું. 3 દિવસમાં તે આમળા સરસ સોફ્ટ થઈ જશે. જુઓ, આગળના વિડીયોમાં જે મેં આમળા આથીને બતાવ્યા હતા તો એ આમળા કંઈક આ રીતના થઈ જાય છે. તો આ આમળાને પણ 3 દિવસ સુધી રાખી દઈશું તો તે પણ આ રીતના બની જશે.
તો આ રીતે આમળાને આથ્યા પછી દરરોજ એક આમળાનું સેવન કરવું જોઈએ. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય તો વિટામિન સી જે છે એન્ટી એજિંગનું પણ કામ કરે છે. જો તમે તમારી ઉંમર કરતાં નાના દેખાવા માગતા હોય, તમે યંગ લાગવા માગતા હોય, તમે તમારી એજ છુપાવવા માગતા હોય અને ચહેરા પર પડેલી કરચલીઓ મટાડવા માગતા હોય તો દરરોજ એક આમળો તો ખાવો જ જોઈએ. તો આ રીતે આમળાને આથીને રાખીએ તો આપણને આમળાના પણ ગુણ મળે, હળદરના પણ ગુણ મળે અને આ રીતે શિયાળામાં આમળા ખાવા ખૂબ જ ફાયદાકારક છે. હું હંમેશા આ રીતે આખા શિયાળામાં આમળાને આથીને રાખું જ છું અને દરરોજ 2 આમળા ખાઉં છું. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક તવી લીધેલી છે અને ગેસની ફ્લેમ આપણે અહીં બંધ રાખવાની છે. ત્યાર પછી તેના પર એક તમાલપત્ર લઈએ અને 2થી 3 લવિંગ રાખ્યા છે. હવે આપણે આને આ રીતે ફોલ્ડ કરી, આ રીતે વાળી અને આપણે તેને સળગાવીશું. જુઓ, જેથી કે તેમાંથી એક ધુવાણો ઉત્પન્ન થાય. આનો જે ધુવાણો થાય તેમાં એક એવી સ્ટ્રોંગ સ્મેલ આવતી હોય ને કે તે કોઈ પણ વસ્તુની દુર્ગંધને દૂર કરે. તો આપણે ઘરમાં જે પણ કોઈ એવા વાસણ હોય, બરણી હોય કે જેમાં એક કોઈ પણ વસ્તુની સ્મેલ બેસી ગઈ હોય તો તે વાસણને તેના પર આ રીતે આપણે ઊંધું રાખી દેવાનું. જુઓ, તો આની જે સ્ટ્રોંગ સ્મેલ છે તે વાસણમાં જશે તો આમાંથી જે પણ દુર્ગંધ હશે, બરણી હોય કે કોઈ પણ વાસણ હોય તેમાંથી તે દુર્ગંધ ચાલી જાય છે અને વાસણને ફરીથી ફ્રેશ બનાવે છે. તો કાચની બરણી હોય કે પ્લાસ્ટિકની બરણી હોય કે કોઈ દૂધનું વાસણ હોય કે કોઈ પણ એવું વાસણ હોય તેમાં તમે આઈડિયા કરી શકો છો. અને અહીં આપણે આ તવીને ગરમ નથી કરી અને ગેસને ચાલુ નથી કર્યું, તેના માટે તવી ગરમ નથી. તો આ રીતે વાસણને તેના પર ઊંધું રાખવાથી પ્લાસ્ટિક હોય કે કાચ હોય તેમાં પણ કોઈ નુકસાન થશે નહીં. તો જ્યારે પણ કોઈ પણ વાસણમાં કોઈ સ્મેલ બેસી જાય તો તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો, 100% રિઝલ્ટ મળશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે માર્કેટમાંથી પાટલી વેલણ નવા ખરીદીને આવીએ તો ઘણા લોકોને એવી પ્રોબ્લેમ થાય કે થોડા દિવસ પછી આ પાટલીમાં ક્રેક પડી જાય, તિરાડ લાગી જાય અથવા તો લાકડું જે હોય તે સડી જાય, જૂનું થઈ જાય. તો તેના માટેનો આજે આપણે આઈડિયા જોવાના છીએ કે આ પાટલી વેલણને તમે વર્ષો સુધી નવું ને નવું કઈ રીતે રાખી શકો છો. તો તેના માટે આપણે જ્યારે પણ માર્કેટમાંથી પાટલી વેલણ નવા ખરીદીને લાવીએ તો તેના પર આપણે થોડું તેલ ચોપડીશું. કોઈ પણ તેલ ચાલે, જે પણ તેલ તમે ખાવામાં ઉપયોગમાં લેતા હોય તે તેલને આપણે આ રીતે લાકડા પર ચોપડી દેવાનું છે. જેથી શું થશે કે આ લાકડું પણ એકદમ મજબૂત બની જશે અને જલ્દીથી સડી પણ નહીં જાય અને તેમાં તિરાડ પણ નહીં લાગે અને વર્ષો સુધી તમે આ પાટલી વેલણને નવા ને નવા રાખી શકો છો. આ આઈડિયા તમે કોઈ પણ લાકડાની વસ્તુમાં કરી શકો છો. આ રીતે આપણે પાટલી વેલણ પર જ્યારે પણ તેલ ચોપડીને રાખી દઈએ તો ક્યારેય તે જૂના થતા નથી. આ રીતે તમે તેને આખી રાત રાખી દો, બીજે દિવસે તમે તેને ઉપયોગમાં લઈ શકો છો. તો તમે જોઈ શકશો કે વર્ષો સુધી પાટલી વેલણ નવા ને નવા રહેશે, લાકડું પણ સડશે નહીં, તિરાડ પણ નહીં થાય. એ સિવાય બીજો આઈડિયા જોઈ લઈએ. ઘણા લોકો રોટલી બનાવ્યા પછી પાટલી વેલણને એમને એમ રાખી દેતા હોય છે.
જેને કારણે આમાં જે લોટ હોય, લોટ જેવા જ આકારની અને લોટ જેવા જ કલરની આમાં જીવાત થતી હોય છે, જે આપણને નરી આંખે એમને એમ ન દેખાય, પણ ઘણી વખત આ જીવાત જે હોય તે આપણી બીમારીનું કારણ બનતા હોય છે. આપણને એમ થાય કે આપણે ઘણું કેટલું બધું ધ્યાન રાખીએ છતાં પણ ઘરમાં કેમ માંદગી રહે છે, કોઈને કોઈ બીમારી કેમ રહે જ છે. તો તમે આવી નાની મોટી ક્યારેક ભૂલ કરતા હોય ને તેમને કારણે પણ ઘરમાંથી બીમારી જતી નથી. તો પાટલી વેલણને રોટલી કર્યા પછી હંમેશા આ રીતે ધોઈ નાખવાના. તમને એમ થાય કે લાકડું છે તો તેને વારંવાર સાબુથી ન ધોવાય, તો તમે કોઈ વાંધો નહીં, આ રીતે ખાલી પાણીથી ધોઈ નાખો તો પણ ચાલે. ત્યાર પછી કોઈ પણ કોરા કાપડથી તેને લૂછી નાખવાનું. લાકડું જે હોય તેને વધારે ભીનું નહીં રહેવા દેવાનું, તો તે સડી શકે. તો ત્યાર પછી તેને ધોયા પછી તરત જ આ રીતે તેને લૂછી નાખવાનું. જો તમે ખાલી આટલું ધ્યાન રાખશો ને તો પણ ઘરના સભ્યોને બીમારીથી બચાવી શકશો. કારણ કે ઘણી વખત એવું બને કે પાટલી વેલણ પર લોટ ચોંટ્યો હોય ને તો વંદા, ગરોળી વગેરે તેને ખાવા માટે આવે. આપણે જ્યારે રસોડામાં હાજર ન હોઈએ તો વંદા, ગરોળીઓ તેમના ખોરાકની શોધમાં હોય અને જો આ લોટના કણ તેમાં ચોંટ્યા હોય તો તે તેમાં ચાટી શકે છે અને તેને કારણે આપણે ઘણી બધી બીમારીઓ થઈ શકે છે. કરોળિયા, વંદા, ગરોળીઓ અવારનવાર રસોડામાં ખાવાની શોધમાં ફરતા જ હોય છે. તો આ રીતે દરેક વસ્તુને જો સાફ રાખવામાં આવે તો ક્યારેય પણ બીમારી થતી નથી અને આ રીતે પાટલી વેલણને હંમેશા ચોખ્ખા રાખવા જ જોઈએ, અથવા તો તમે આ રીતે કોરા કાપડથી પણ લૂછીને રાખી શકો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. અત્યારે શિયાળાની ઋતુ છે, દરેક શાકભાજી ભરપૂર પ્રમાણમાં મળે છે અને એમાં પણ ગુજરાતીનું ઘર હોય અને જો ત્યાં ઊંધિયું ન બનતું હોય એવું તો બની જ ન શકે. તો આજે આપણે એ જ ઊંધિયાની રેસીપી જોઈએ. તો તેના માટે મેં અહીં અમુક કઠોળ લીધેલા છે. તો અહીં મેં લીલી તુવેર લીધેલી છે, લીલા વટાણા અને લીલા વાલ લીધેલા છે, જેને મેં ફોલી લીધેલા છે. ત્યાર પછી આપણે અમુક શાકભાજી લઈ લઈએ. વાલોર, ફુલાવર, રીંગણા, બટેકા અને ગાજર, બધા જ શાકભાજીને મેં અહીં સમારી લીધેલા છે. મારા પાસે જેટલા અત્યારે અવેલેબલ હતા શાકભાજી તેટલા મેં લીધેલા છે. એ સિવાય પણ તમે ગુવાર, જેટલા પણ શાકભાજી આવતા હોય તે બધા જ આમાં ઉમેરી શકો છો. જુઓ, ત્યાર પછી મેં અહીં એક વાટકીમાં થોડા ટમેટાં સમારી લીધેલા છે અને ત્યાર પછી અહીં આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે. આપણે અહીં લસણનો ઉપયોગ જરા પણ કરવાનો નથી. ત્યાર પછી અહીં એક બાઉલ લઈએ અને તેમાં એક વાટકી ચણાનો લોટ ઉમેરીએ અને અડધી વાટકી તેમાં કરકરો લોટ ઉમેરીએ. અહીં આપણે ભાખરીનો ઘઉંનો લોટ ઉમેરવાનો છે. હવે તેમાં મસાલા એડ કરી દઈએ. અહીં મેં હળદર પાવડર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડું ગરમ મસાલો, મીઠું, થોડા બેકિંગ સોડા અને તેના પર થોડું આપણે લીંબુ છાંટીએ. બેકિંગ સોડાને એક્ટિવેટ કરવા માટે તેમાં આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી થોડું મોણ ઉમેરીએ, એટલે કે થોડું તેલ ઉમેરીએ.
ત્યાર પછી આમાં આપણે મેથીના પાન ઉમેરી શકાય. મારા પાસે અત્યારે મેથી નહોતી તો મેં કોથમરી ઉમેરી છે. હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી અને આપણે લોટ બાંધીશું. અહીં આપણે ઊંધિયાની જે ફેમસ જે વસ્તુ છે, મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, જે વડી કહેવાતી હોય તે આપણે બનાવી રહ્યા છીએ. તો કંઈક આ રીતે આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે. હવે આપણે તેમાંથી ગોળ ગોળ વડી બનાવી લઈએ. ઘણા લોકો આને વડી કહેતા હોય, ઘણા લોકો આને ગોળી કહેતા હોય, અમે આને વડી કહીએ છીએ. તો આ રીતે આપણે વડી બનાવી લઈએ. ખૂબ જ ઇઝી રીતથી અને ખૂબ જ સરળતાથી ઊંધિયું કઈ રીતે બનાવી શકાય ને એ આઈડિયા હું તમારી સાથે શેર કરી રહી છું. તો આ રીતે મેં અહીં બધી જ વડી બનાવી લીધેલી છે. ત્યાર પછી એક કુકરમાં થોડું તેલ ગરમ થવા માટે રાખીએ. જેવું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે જે વડીઓ બનાવી છે તે બધી જ વડીને આપણે આમાં તળી લઈએ. આ રીતે તેમાં તળી લેવાની છે. ઘણા લોકો વડીને બાફતા હોય છે, પરંતુ અહીં આપણે વડીને બાફવાની જરૂર નથી. ડાયરેક્ટલી તમે આ રીતે તેને તળી શકો છો તો પણ ખૂબ જ સરસ તેનો ટેસ્ટ આવે છે. જુઓ, તો આ રીતે વારાફરતી બધી જ વડીને મેં તળી લીધેલી છે. જુઓ, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ વડી બનીને રેડી થઈ ગઈ છે, છે ને ખૂબ જ સરસ. તો આ રીતે વડી તળ્યા પછી હવે તેને આપણે સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી તે જ તેલમાં આપણે થોડા રાઈના દાણા ઉમેરીએ, તમાલપત્ર, લાલ સૂકું મરચું, તજના ટુકડા, થોડા આખા ધાણા અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈએ. ત્યાર પછી જેટલા પણ કઠોળ હતા તે બધા જ ઉમેરી દેવાના છે. વટાણા, વાલ, લીલી તુવેર તે બધા જ શાકભાજી ઉમેર્યા પછી આ રીતના બધા જ આપણે લીલા શાકભાજી ઉમેરી દેવાના છે. બધા જ શાકભાજીને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાના છે. પહેલાં આપણે ફક્ત તેલમાં જ આ રીતે મિક્સ કરી અને 2 મિનિટ તેને આ રીતે આપણે ચલાવતા રહીશું. ત્યાર પછી મેં અહીં ટમેટાં ઉમેર્યા છે અને ત્યાર પછી થોડી કોથમરી ઉમેરી દઈએ. તમે મેથી પણ ઉમેરી શકો છો. અહીં મારા પાસે અમુક શાકભાજી અત્યારે હાજર ન હતા તો મેં સ્કીપ કરી દીધેલા છે. તમે કોઈ પણ વધારે શાકભાજીને પણ તેમાં ઉમેરી શકો છો. હવે આપણે તેમાં બધા જ મસાલા ઉમેરી દઈએ. હળદર, મીઠું, ધાણા જીરું, મરચું પાવડર, ગરમ મસાલો. ફરીથી બધા જ શાકભાજીને સારી રીતે મિક્સ કરી લઈએ. ઘણા લોકો પહેલાં ટમેટાને સાતળી અને બધા શાકભાજી તેમાં મિક્સ કરતા હોય છે, એ રીતે પણ બનાવતા હોય, પરંતુ આ રીતે જો બનાવીએ ને ટમેટાને પછીથી ઉમેરવામાં આવે તો ટમેટાનો ખાટો મીઠો ટેસ્ટ વધારે સરસ લાગે છે. ત્યાર પછી મેં અહીં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી આપણે અહીં 3 વિસલ લગાવી લઈએ. તો અહીં મેં 3 વિસલ કરી લીધેલી છે અને શાકભાજી સરસ રીતે અહીં ચડી ગયું છે, પાકી ગયું છે. ફરીથી આપણે તેને થોડું ઉકાળીએ. ત્યાર પછી આપણે જે પણ વડી બનાવી હતી તે બધી જ વડીને શાકભાજીની ઉપર આ રીતે રાખી દઈએ. અહીં આપણે તેને અંદર મિક્સ નથી કરવાની, આ રીતે ફક્ત ઉપર આ રીતે રાખી દઈએ અને પછી તેને કોઈ પણ વાસણથી ઢાંકી દઈએ.
હવે આને 5 મિનિટ સુધી આમને આમ પકવવા દઈએ, જેથી કે વડી એકદમ સોફ્ટ થઈ જશે. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે. હવે બધા જ શાકભાજીને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. જુઓ, ત્યાર પછી તેને ગાર્નિશિંગ માટે તેના પર કોથમરીના પાન છાંટી દઈએ. ખૂબ જ સરસ ટેસ્ટી એવું ગુજરાતી કાઠિયાવાડી ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે. ત્યાર પછી તમે તેને ગરમા ગરમ સર્વ કરી શકો છો. કેટલું સરસ બન્યું છે. અમુક શાકભાજીની ગેરહાજરી છે છતાં પણ આ ઊંધિયું ખૂબ જ સરસ બન્યું છે. જ્યારે બધા જ શાકભાજી તેમાં ઉમેરવામાં આવે તો વિચારી શકો કે કેટલું ટેસ્ટી અને કેટલું સરસ બનશે. તો I hope કે આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. દરેક આઈડિયાઝ પણ એટલા પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધારે પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.